હેલો મિત્રો, અંશ વી બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજના આપણા નવા બ્લોકમાં આપણે આજે જવાના છે ઘુમલી. તો ઘુમલી આપણી હારે આવે છે જગીભાઈ અને આ છે લક્ષ્મણ ભુવા. તો આપણે ત્રણ લોકોને ઘુમલી જવાનું છે. તો ચાલો આપણે જઈએ. ચાલો, આપણે નીકળી ગયા છીએ. રસ્તામાં લક્ષ્મણ ભુવા ગાડી આપે છે અને આપણા જગીભાઈ બેઠા છે અને હું પાછળ. ભાણવડ ત્રિવેણી સંગમ. ચાલો મિત્રો, આપણે ભાણવડ પહોંચી ગયા.
ચલો મિત્રો, આપણે ઘુમલી પહોંચી ગયા છે. તો હવે આપણે ઉપર માતાજીના દર્શન કરીશું. તો પગથિયાં ચડીને ઉપર જશું. ચાલો આપણે ઉપર ચડવાનું ચાલુ કર્યું છે ને આપણા જગદીશભાઈ આરે છે. શું થશે જગદીશભાઈ, આપણે પૂગી જશું ઉપર?
હા, આપણે પહોંચી જશું ઉપર.
જગદીશભાઈનો ટેકો છે આપણે, તો જગદીશભાઈના ટેકે આપણે ઉપર ચડીએ, ઉપર ચડીને માતાજીના દર્શન કરાવીએ. આપણે લક્ષ્મણ ફુવા થાકી ગયા છે અને જગદીશભાઈ જોઈ લો કેમ પૈડા આવે છે. મિત્રો, બહુ અઘરું છે ચડવાનું, અમે તો થાકી ગયા છે અને આપણા જગદીશભાઈ બહુ અડપમાં છે. જો કેવા પૈડા આવે છે. જગદીશભાઈ થાકી ગયા?
ના,
નથી થાક્યા તો કેમ બેસી ગયા અહીંયા?
બેસી ગયા. તમે બેસવાનું કીધું તે બેસી ગયા.
હું તો થાકી રહ્યો ભાઈ, મારાથી ચડાયું નતું.
તો હાલો હવે ચાલુ કરીએ આપણે પાછું.
ફાઇનલી મિત્રો મંદિર આવી ગયું છે. તો ચાલો આપણે અંદર જઈ અને જોઈએ.
મા આશાપુરાના દર્શન કરી અને હવે આપણે નીચે ઉતરીએ છીએ.
નીચે ઉતરી. હા હા,
અને આ લક્ષ્મણ ફુવા, બોલો તો દર્શકોને શું કહેવા માંગો છો?
કાંઈ નહીં, વેલેરા હેઠા ઉતરી જાય, પૂગી જાય.
અને આપણા જગદીશભાઈ, જગદીશભાઈ તમે કેવા થાક્યા?
હા, જગદીશભાઈ થાકે જ નહીં તો છે.
થાયકા જ નથી.
તો ચાલો આપણે ફટાફટ નીચે ઉતરી.
હા, ગાડી.
ઉતરવામાં પણ
ચાલો મિત્રો, આપણે હવે નીચે આવી ગયા છીએ. અને આ જગદીશભાઈ, જગદીશભાઈ કેવા થાક્યા?
થાયકા જ નથી હો.
મજા આવી?
હો, મજા આવી.
ચાલો મિત્રો, આપણે આજના આ બ્લોકને અહીંયા જ સમાપ્ત કરીશું.
આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો.
અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.